બજાર છે. અહીંયા રામાપીર ને પપ્પાની અહીંયા ફરતા હતા અને અહીંયા રાજ કરતા હતા. જોઈ શકો છો અહીંયા આ કપડા છે અહીંયાનું. અહીંયા અજમલ રાજા કપડા લેવા આવતા, આ લેવા આવતા. આ એની બજાર છે. અજમલ રાજા કપડા લેવા આવતા કન. હા, પોકરણગઢની જલેબી, ઓઢણી.
એ ગોપાલ,
ચલો, ભગવાન મેન મંદિર ઇધર હે. ચલો, આ મેન મંદિર, ભગવાન અહીંયા મંદિર છે. ચપ્પલ ઇધર સે નિકાલને વાલા હે.
આપણે આટલા પીડી વાળા ફરતા.
શું કહેવાય કન કેટલી મેળ આમાં એવું હોય કે પાણી પીવાનું અહીંયા. આ વડલો છે, પીપળો જુઓ. આંકડો છે, આંકડો
એટલે
આંકડો, દેશી આંકડો મસ્ત છે. જો આ પોકરણગઢમાં અજમેર રાજાના મહેલની બહાર રામાપીરનું મંદિર છે અહીંયા. અહીંયા જુઓ, રામાપીરનો ઘોડો મસ્ત છે. આરામ કરતા અહીંયા.
થાળીમાં જાઓ બાબા ચડાવતા રહો. લેવા જલ લે બાબા,
અહીંયા બાબાનું જળ આપે છે. જુઓ, અહીંયા જળ આપે છે.
પ્રસાદ રખો. ठीक है काका, ठीक है।
શું આ ઓલું હે, શું કહેવાય, ભારી નાખવાનું. આ ઘોડો, રામાપીરનો ઘોડિયો ઘોડિયો.
આપા
હા, શું? હા, શું હતું?
આપા ફોટો પાડ.
જય લસણી.
લે ચલો હડો. અહીંયા રામાપીર હેસતા ના હેસતા નતા ને? ના નતા હેસતા. હડો.
આ આ હે આપા આ હુઈ લેતા
હા હા, એટલે આ ઊભી રહેતા પાછા અહીં નહીં હેડો.
એ ગીતા મેમ ના.
કેમ?
જય રામાપીર. પગલા છે આ રે પોતાના જુઓ.
હા, પગલા.
હા, આ પંખો ગરમી લાગતી એટલે પંખો ચાલુ કરતા દો.
શું લખેલ છે ઉપર? યાદ ને સપ્રેમ
ઉપર બેઠા દો ઘોડા ઉપર.
આ થોડો પણ ફોટો પડે આપા અમારે.
લો.
એ આ બધું જોવો પાછ બોલ દો.
હમ પડી ગયા.
ઓલી બતાય, ઓલી.
હા, તો કારણ કે આખો વિડીયો બનાવે મેં છે, આખો મહેલમાં જ્યાંથી પ્રવેશ થયો ને ત્યારનો.
હા.
હા, દર્શન કરાય. હા હા હા, રામાપીરનું.
હેડો પાટી જોડો બારે છોકરો દર્શન કરી લીધા હે છોકરો. હેડો અહીંયા બારે છે, અહીંયા જો હેડો રામાપીરનું જય રામાપીર. અહીંયા મેળી બનાવવા છે. આ મેળીનું એવું કહેવું છે કે અહીંયા જેટલું મોટું મેળી કરો એટલા માલનું તમારે મકાન થાય. આમાં એવું કહેવું છે કે તમારે જેટલી મેળી ચડાવો એટલું મકાન થાય મોટું. આવડે ભણાય ચાર માળનો બંગલો થાય છે. ગોગા મહારાજનું મંદિર, શિવલિંગ. ચલો આ ડંકો પિન્ટુ આ બધા આ સંપલ મળે આયકન, સંપલ લેવા આયકન આવે વસ્તી. આ લુગડા સીવલાવા અજમલ રાજા આયકન આવતા તો ઉંડરું જો આયકન ફરે છે.
દવા ઈ ગમ બે.
हाँ, गाड़ी वो भाई साहब पलट के आ रहा है पीछे देखो।
ઠંડા ઠંડા ઠંડી આ રહી હે.
એ આ તો વધારે પડી ગયો.
ઠંડા ઠંડા.